દોસ્તો, મારી ગુજ્જુની મોજ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે શિલ્પા ભાભીને તો આજે હોસ્પિટલે લઈ ગયા. શું તેમને કાનમાં ઓપરેશન કરવાનું કહ્યું? ડૉક્ટરે શું કહ્યું? તેમના પપ્પાએ તો આજે નવું બાઇક ચલાવ્યું અને ભાણાભાઈ દિવ્યાંશ તો આજે સાપથી ડરી ગયો. અચાનક તેની પાછળ કઈ રીતે સાપ આવી ગયો અને એ તો અચાનક જ કેવો બીવાઈ ગયો, જુઓ બધાને કહી રહ્યો છે. તો દોસ્તો, આ બધા જ પ્રશ્નોના જવાબ મળશે તમને મારા આ વિડીયોમાં. મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ફટોફટ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી દો. Full video in Thakor family blog channel, full વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી જ છે, ત્યાં જઈને તમે આખો વિડીયો વોચ કરી શકો છો. અને દોસ્તો, વરસાદવાળું મોસમ છે તો શિલ્પા ભાભી તો છત્રી લઈને કામ કરે છે. તેમના પપ્પાએ તો આજે નવું બાઇક ચલાવ્યું. એ હા, એક ખાસ વાત દોસ્તો, આવી ટૂંકી ચચોકડી લાઈ લેટેસ્ટ એન્ડ ટ્રેન્ડિંગ માહિતી મેળવવા માટે મારી ચેનલને ફટોફટ સબસ્ક્રાઇબ કરી દો. આવી લેટેસ્ટ અપડેટ તમને મારી ચેનલ ઉપર મળતી રહેશે. તો જુઓ દોસ્તો, ફાઇનલી આજે શિલ્પા ભાભીને હોસ્પિટલે જવાનું છે. તેમને કાનના પડદાની જે તકલીફ છે તો આજે એમને બતાવવા માટે જવાનું હતું. તો શિલ્પા ભાભી, યશવી, રાકેશભાઈ, સંજયભાઈ અને રણજીતભાઈ થાર ગાડી લઈને ઉપડી ગયા છે વિસનગર હોસ્પિટલમાં. તો દોસ્તો, આજે તો તેમને ડૉક્ટરે શું કહી દીધું તમને ખબર છે? આજે તમને લાઈવ આ વિડીયોમાં જોવા મળશે કે ડૉક્ટરે ચેકઅપ કરીને તેમને શું કહ્યું. ફાઇનલી હવે તેઓ વિસનગર પહોંચી ગયા છે. વિસનગરની ગલીઓમાં જુઓ, વરસાદવાળા મોસમમાં તેઓ ચાલી અને જઈ રહ્યા છે દવાખાને. તો ફાઇનલી હવે બજારમાં ચાલતા ચાલતા તેઓ પહોંચી જવા આવ્યા છે દવાખાને. દવાખાનું દોસ્તો સીડીઓની ઉપર છે. શું દોસ્તો, તમને કાનના આ દવાખાનાનું નામ ખબર છે? તમે ક્યારેય ત્યાંથી દવા લીધી છે? શું આ ડૉક્ટર કાનના દવાખાન માટે યોગ્ય છે કે નહીં? તમને જે યોગ્ય લાગતું હોય એ કોમેન્ટ કરજો. તો ફાઇનલી જુઓ, બજારમાં તો કેટલી બધી ભીડ છે, છતાં હવે હોસ્પિટલે બતાવવાનું છે તો દવાખાને તો જવું જ પડે. તો દવાખાને પહોંચી ગયા છે. યશવી તો મમ્મીની ફાઇલ લઈને રમી રહી છે. તો ડૉક્ટરને બતાવી દીધું છે. તો ડૉક્ટરે શું દોસ્તો ઓપરેશન કરવાનું કહ્યું? હજુ કંઈ જ ફરક પડ્યો નથી? તો ના દોસ્તો, એવું કંઈ જ નથી. હાલ તેમને ચેકઅપ કર્યું તો થોડોક ફરક છે અને હાલ પણ થોડીક દવા આપી છે. તો હાલ રેગ્યુલર તેમને દવા ચાલુ રાખવાની છે, તો થોડો જલ્દી ફરક પડી જશે. તો આપણા લાડકવાયા અને સૌના વાલા અને હંમેશા હસતા એવા શિલ્પા ભાભીને જલ્દી સારું થઈ જાય એવી જ ભગવાનને પ્રાર્થના. જુઓ, હોસ્પિટલમાં સીડીઓ વધારે છે તો યશવીને લઈને તેઓ સીડીઓ નીચે ઉતરી રહ્યા છે અને ઘરે આવતા આવતા તો અંધારું જ થઈ ગયું, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને યશવીને વાલી મમ્મી અને મમ્મીને વાલી યશવી, વચ્ચે જુઓ તેમના સંબંધી મળી ગયા તો બંને જણા કેવી વાતો કરી રહ્યા છે અને તેમને પૈસા આપતા હતા તો એ ભાઈ તો લેતા જ નહોતા કે મારે દીકરીના કુવાસીના પૈસા ના લેવાય. અને દિવ્યાંશ તો ઘરે રાહ જોતો હતો. Like, share and subscribe.